એમએસ યુનિવર્સિટી બરોડા ભરતી બે હજાર પચીસ આસિસ્ટન્ટ પ્રોફેસર તેની વિવિધ જગ્યાઓની ભરતી છે. કુલ ત્રણસોથી વધુ જગ્યાઓ છે. ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર તેના માટેની ભરતી તેની સરળ સમજૂતી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. ઉપયોગી જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ એમએસ યુનિવર્સિટી બરોડા દ્વારા આ રીતે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આમાં કોણ અરજી કરી શકે છે? આસિસ્ટન્ટ પ્રોફેસર તેની જગ્યાઓ છે, તેમાં લાયકાત આ પ્રમાણે છે: પીએચડી, નેટ અથવા જીસેટ, આમાંથી કોઈ એક લાયકાત જરૂરી છે. અરજી માટેની પ્રક્રિયા શું છે? તો અરજી માટેની પ્રોસેસ આ પ્રમાણે છે. ઓનલાઈન અરજી કરવાની છે, રજિસ્ટ્રેશન અને સબમિશન અને ઓનલાઈન અરજી ફી ભરવાની છે. આમાં અલગ અલગ પ્રકારની જગ્યાઓ છે. ટેમ્પરરી પોઝિશન્સ અગિયાર મહિનાઓ માટેની જગ્યા છે. તેવી જ રીતે હાયર પેમેન્ટ પ્રોગ્રામ્સ અંતર્ગત ટેમ્પરરી પોઝિશન્સ અગિયાર મહિનાઓ માટેની જગ્યાઓ છે. આ ઉપરાંત કોન્ટ્રેક્ચ્યુઅલ એજ્યુકેશનલ સર્વિસીસ અંતર્ગત જગ્યાઓ છે. આમાં અલગ અલગ પોસ્ટ છે, તો તે માટે અલગ અલગ અરજી કરવાની રહેશે, એટલે કે જુદી જુદી જગ્યાઓમાં અરજી કરવાની હોય તો સેપરેટ અરજી કરવાની રહેશે. વેકન્સી અથવા ખાલી જગ્યાઓની વિગત આ પ્રમાણે છે. તો જુદી જુદી ફેકલ્ટી પ્રમાણે અહીં કોષ્ટકમાં માહિતી આપેલી છે. ફેકલ્ટી ઓફ આર્ટ્સ, તેમાં જુદા જુદા વિષયોની જગ્યાઓ અહીં દર્શાવેલી છે. Faculty of Science, Faculty of Commerce, Faculty of Technology and Engineering, Performing Arts, Fine Arts, Family and Community Sciences, Faculty of Education and Psychology, Polytechnic તેમજ અન્ય સંસ્થાઓની જગ્યાઓ. અરજી માટેની છેલ્લી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ છે.
ઓનલાઈન અરજી ફી જનરલ ઉમેદવાર રૂપિયા પાંચસો, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ રૂપિયા બસો પચાસ. જરૂરી અપલોડ્સ તેના માટેની સૂચના, તો આમાં કલર ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનો થશે. સ્કેન સિગ્નેચર તેની જરૂરી માહિતી આપેલી છે અહીં. તેવી જ રીતે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ સ્કેન કરેલ કોપી પીડીએફ ફોર્મેટમાં. જેઓ હાલમાં ક્યાંય નોકરીમાં જોડાયેલા હોય તો આવા ઉમેદવારોએ અરજી કરતી વખતે એનઓસી આપવું જરૂરી રહેશે. ઓનલાઈન સબમિશન વખતે એનઓસી આપી ન શકાય તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન અથવા ઇન્ટરવ્યૂ વખતે એનઓસી આપવાનું રહેશે. ટીચિંગ એક્સપિરિયન્સ અને ક્વોલિફિકેશન્સ અરજી કરવાની છેલ્લી તારીખના રોજ અનુભવ અને લાયકાત ધ્યાનમાં લેવાની રહેશે. ભરતીની અપડેટ સૂચના એમએસ યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે. સેલેરી કેટલી હોય છે? તો આમાં નોટિફિકેશનમાં સેલેરી વિશે સૂચના આપવામાં આવેલી નથી, પણ એક્ઝિક્યુટિવ કાઉન્સિલ દ્વારા પસાર થયેલા ઠરાવ મુજબ સેલેરી રહેશે. આ ભરતી સંબંધિત જરૂરી સૂચનાઓ, દસ્તાવેજો સ્વપ્રમાણિત કરવાના રહેશે અને ક્રમિક પૃષ્ઠ નંબર આપવાના રહેશે. અરજી સબમિશનની છેલ્લી તારીખે બધી પાત્રતા શરતો પૂર્ણ કરેલી હોવી જોઈએ. સ્વપ્રમાણિત ઓળખપત્ર સબમિટ કરવું જરૂરી છે. ઓનલાઈન અરજી ફોર્મના ઉલ્લેખિત વિભાગમાં સંબંધિત શૈક્ષણિક તથા સંશોધન સ્કોર દાખલ કરવો જરૂરી છે અને સાથે જરૂરી આધાર પુરાવો આપવાના રહેશે. અરજદારને શોર્ટલિસ્ટ કરવામાં આવે અથવા ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે તો દસ્તાવેજ, સ્ક્રીનિંગ ટેસ્ટ, ઇન્ટરવ્યૂ વગેરેની ચકાસણી સમયે જરૂરી બિડાણો અને સહાયક સંબંધિત દસ્તાવેજો સાથે સિસ્ટમ જનરેટેડ એપ્લિકેશન ફોર્મ તેની હાર્ડ કોપી બે સેટ સબમિટ કરવાની રહેશે. શોર્ટલિસ્ટ થયેલ બધા ઉમેદવારોને ફક્ત ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે.
અરજી માટેની પ્રોસેસ શું છે તે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો આ રીતે ગૂગલ પર એમએસ યુનિવર્સિટી બરોડા રિક્રુટમેન્ટ બે હજાર પચીસ લખીને સર્ચ કરવું. આ વેબસાઇટ પર જવાનું છે. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં Recruitment portal for temporary teaching, તેના પર જવાનું રહેશે. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં અહીં લિંક આપેલી હશે, ત્યાંથી પીડીએફ જોઈ શકાય છે ભરતી સંબંધિત. એપ્લાય ઓનલાઈન, ત્યાંથી અરજી માટેના સ્ટેપ કરવાના રહેશે. ડાબી બાજુ જરૂરી સૂચનાઓ, જગ્યાઓની વિગત આપેલી હશે, ત્યાંથી જોઈ શકાય છે. આ વીડિયો દ્વારા એમએસ યુનિવર્સિટી બરોડા ભરતીની જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.